આપણે આવી ગયા હાકવા અને પી લીધી સોડા. આપણને જ હોરી નાખ્યા ભાઈ બંધોએ. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. આપણે જવાનું છે આજે હાકવા, એટલે નીકળી ગયા આપણે હાકવા. નીકળી ગયા ટ્રેક્ટર લઈને હાકવા. અને જુઓ, આવા માર્ગમાંથી જવાનું છે આપણે આપણા ખેતર. તો મળી સીધા ખેતર. તો ખેતર પહોંચી અને હું તો માંડ્યો હાંકવા, અને પછી હાંકી રહ્યો એટલે ઉપડી ગયો ઘરે. ઘરે જાય અને તૈયાર થાય, નાહી ધોઈને અને પછી પાછો ઉપડ્યો હું તો આઈટીઆઈ. આઈટીઆઈ જાય ત્યાં તો જતા હતા ત્યાં તો વચમાં હતું ફાટક બંધ. અને ફાટક બંધ હતું એટલે જો આ નીકળી ટ્રેન એકસો એંશીની બસોની સ્પીડમાં જાય થોડા. આન પછી પી લીધી ખાઈ પીને સોડા. સોડા આ આપણને ફરી નાખ્યા આપણા ભાઈબંધોએ આ તો. આન પાછા બેસી ગયા રૂમમાં. જો આ છે આપણો રૂમ અને આ છે ફિટરવાળાનો રૂમ. અને પછી મળી સીધા છૂટી પછી. આન છૂટી ગયા એટલે નીકળી ગયા આપણે ઘર તરફ જવા. અને ઘરે પહોંચો ત્યાં સુધીમાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળી સીધા નેક્સ્ટ બ્લોગમાં. તો રામ રામ ભાઈઓ.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ।